નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એરંડાના બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ રૂપિયા એક હજાર અઠ્યાસીથી રૂપિયા એક હજાર એકસો એંશી સુધીના બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ રૂપિયા નવસો એક્યાસીથી રૂપિયા અગિયારસો એકાણું સુધીના બોલાયા હતા. તેમજ જૂનાગઢના માર્કેટ યાર્ડના એરંડાના ભાવ રૂપિયા એક હજારથી રૂપિયા અગિયારસો બોતેર સુધીના હતા. જામનગર માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ રૂપિયા એક હજાર પચીસથી રૂપિયા એક હજાર એકસો સિત્તેર સુધીના બોલાયા હતા. જ્યારે કાલાવાડ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ અગિયારસો સુડતાલીસથી રૂપિયા અગિયારસો સાઠ સુધીના બોલાયા હતા. આવી રીતે એરંડાના ભાવ રૂપિયા એક હજારથી અગિયારસો સુધીના વધી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાંની ઘણી યોજનાઓ ખેડૂતો માટે પણ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારત સરકાર ખેડૂતોના હિતમાં પર વિશેષ ધ્યાન આપે છે. આથી સરકાર ખેડૂતો માટે સમયાંતરે અનેક પ્રકારની યોજનાઓ લાવતી રહે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત સરકારે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરી. આ યોજનાનું નામ હતું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર પ્રદાન કરે છે. આ રકમ સરકાર દ્વારા ખેડૂતોને ચાર મહિનાના અંતરે બે હજાર રૂપિયાના હપ્તામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજનાના સત્તર હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે તમામ લાભાર્થીઓ કિસાન યોજનાના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે જુલાઈ પછીનો ચોથો મહિનો ઓક્ટોબર રહેશે. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્ય માર્ગ પરિવહન એસટી બસ સેવાઓને વધુ બહેતર બનાવવા માટે ગુજરાત સરકાર રાજ્યમાં બાર સ્થળોએ નવા એસટી બસ સ્ટેશનો બનાવશે. તેના માટે તેતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. રાજ્યમાં આઠ સ્થળોએ નવા ડેપો વર્કશોપ બનાવવામાં આવશે, જેના માટે ચોત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. લોધિકા, કુકરવાડા, લાડોલ, ઉમરગામ અને જામનગર. આ ઉપરાંત સંતરામપુર, ઉધના, હારીજ, પાલનપુર, જામજોધપુર, તલોદ, વિજાપુર અને બોડેલીમાં નવા ડેપો વર્કશોપ તૈયાર કરવામાં આવશે. એસટીમાં દસ હજારથી વધુ ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફની ભરતીને મંજૂરી. રાજ્ય સરકારે ગુજરાત એસટીમાં દસ હજાર ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ અને વહીવટી સ્ટાફની ભરતી માટે પૂરી મંજૂરી આપી છે. આ અંગે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
રાજસ્થાનમાં એસસી એસટી અનામતમાં ક્રીમીલેયર પર સુપ્રીમ કોર્ટના નિર્ણયમાં વિરોધમાં એકવીસ ઓગસ્ટ બુધવાર એટલે કે આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. અનેક દલિત સંગઠનોએ પણ આને સમર્થન આપ્યું હતું. આ સિવાય બસપાએ પણ ભારત બંધને સમર્થન આપ્યું છે. કોઈપણ તણાવને ટાળવા માટે પોલીસને તમામ જિલ્લામાં તૈનાત વધારવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો તુવેરના બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરના બજારના ભાવ રૂપિયા એક હજાર છસો સાહીઠથી બે હજાર છોતેર સુધીના બોલાયા હતા. જ્યારે જુનાગઢ માર્કેટ યાર્ડમાં તુવેરના ભાવ રૂપિયા અઢારસોથી રૂપિયા બે હજાર બસો ચૌદ સુધીના બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં તુવેરના ભાવ સોળસો એકથી રૂપિયા એકવીસો એક્યાસી સુધીના બોલાયા હતા. સોયાબીનના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે વીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં સોયાબીનના બજારના ભાવ રૂપિયા આઠસો પાંચથી આઠસો પચીસ સુધીના હતા. જ્યારે વિસાવદર માર્કેટ યાર્ડમાં રૂપિયા સાતસો સાહીઠથી સાતસો ચોર્યાસી સુધીના હતા. તેમજ પોરબંદરમાં સાતસો એંશીથી સાતસો એક્યાસી સુધીના હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.